જય ખૂંખારમાં મેલડી. સુખ નો કોઈ ટૂંકો રસ્તો હોતો નથી તે વાત ઉપર ખૂંખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે જોઈએ. જય ખૂંખારમાં મેલડી.
ગરીબ ભાવિક ભક્તોના ગોળા ભોળિયાઓ છેતરવાની અને એ માતાના નામ આમાં માતા બદનામ થાય છે, એના કારણે મારે બોલવું પડે છે.
વાત આવી, સાચી વાત છે માં. મારી મારા તાઈ ખિલ્લા મારી ગયા છે ભૂવો, અને તમારી વાત આજે અહીંયા આવી છે. બીજું કે ભૂવો મને એવી ધમકી આલતો હતો વચ્ચે કે ભાઈ મારું ખાતું તમે પૂરું નહીં કરો તો તમે આ ગોદા ખાયા જ કરશો. તો મેં એમને એવું કીધું કે ભલે તમે મને જે કહેવું હોય કહો, હું આજે ચાર દિવસથી અહીંયા, ચાર રવિવારથી અહીં આવું છું માતા, અને મને શ્રદ્ધા પૂરી છે મારી.
તો તારી વાતનો જવાબ મળી ગયો.
અને ભલે હાજી હાજી માં,
ભુવો શું કહેતો હતો તન?
મને કહેતો હતો કે ભાઈ ખિલ્લા મારી દીધેલા છે મારા ઘરના આંગણે, અને મને એવી ધમકી આલી છે કે જો મારું ખાતું નહીં પૂરું કરો તો તમે આનાથી ગોદા ખાશો. અને મને મારી માં તમારી પર ભરોસો છે, મને તમારી પર ભરોસો છે.
મને ના બોલાડશો ને તકડા દાજ. અને હું શું કહું હવે,
અને આજે માં આ વાત આવી મારી,
મારી હોમે હોય ને હું ના છોડું. મારા ગરીબ ભાવિક ભક્તોના ગોળા ભોળિયાઓ છેતરવાની અને એ માતાના નામ આમાં માતા બદનામ થાય છે, એના કારણે મારે બોલવું પડે છે.
આજે આ વાત આવી, સાચી વાત છે માં,
ગોળા મનુષ્યની સેવા કરવાની હોય અને ભુવાઓ લુચ્ચાઓ લોકોને છેતરપિંડી કરે.
સાચી વાત છે માં. રામ મારી રામ.
પણ હવે હવે તો છેતરાવાનું નહીં. કોઈ વધનો વ્યવહાર માગે ને તું બેઠી છું.
મારે મારે કનો વારણ કર્યું ને પછી કે કે તારે પાંચ હજાર રૂપિયા મૂકવા પડે એમ. પછી પાંચ હજાર તો મારી કન નહોતા, પણ કીધું કે અઠવાડિયા બે અઠવાડિયા મને પાંચ હજાર રૂપિયા કરી આપજે એમ. પછી હું તો તે કામે બાર ગામ નાહી ગયો. બાર ગામ નાહી ગયો પછી કે કે ફોન આવ્યો સામેથી કે પાંચ હજાર રૂપિયા નહીં હાલે તો તારું દુઃખ પાછું તારી કન આવે એમ. પછી પાછું હું પાછો ઘરે જ ગયો પાંચ હજાર રૂપિયા લઈને. પાંચ હજાર રૂપિયા મૂલ્યા એને થનોગ ઉપર ને પછી પાછો હું બાર ગામ આવ્યો. પછી અઠવાડિયામાં ફોન આવ્યો કે એ બુઆને થયું કે અટક આવી. રામ રામા.
અને મારા પારે આવતા હોય કેટલાય ભુવા આવે છે, હું જાણું છું, ધૂણવા વાળા ભુવાપણી કરવા વાળા. પણ જોજો આ વાતનું ધ્યાન તમે રાખજો, તો છેતરવાની વાત ના કરતા, નકર તમારી માતા પછી આવશે. હું પેલી હું ખૂંખાર મેલડી આવી.
રામ રામ માડી.
રામ.
માતાજી, આપણે ઘેર પગલાં પાડવા આવે કોઈ ભૂવો તો કે પચીસ હજાર રૂપિયા, બરોબર? તો એ પચીસ હજાર મેં આપ્યા. પછી જે હજાર આપ્યા પછી કે જે તમારે અહીંયા દેવ દુઃખ કે બહુ છે, તમારા ગામડે જઈને ત્યાં બેસાડવા પડશે. તો મારું ગામ છે રાજસ્થાન, ત્યાંથી ત્રણસો કિલોમીટર પડે. તો કે એકાવન હજાર એકાવન હજાર આપ્યા છે મેં ભુવાને.
પછી
આજે છતાંય હું દુખીનો દુખી છું, રડું છું, કશું ફેર પડ્યો નહીં. અમે દસ અગિયાર રવિવારથી હું અહીંયા આવું છું, આ સ્થાને અમે આવું છું, ખાલી પ્રાર્થના કરીને જાઉં છું. જે હવે મારી કુલદેવી ખૂંખાર મેલડીમાં બતાવજે, મને કોઈ ઠા નહીં એમાં.
ભલે એકાવન હજાર રૂપિયા જો આ પચીસ કેટલા થાય?
એકાવન ને પચીસ
પંચોતેર, છોતેર, છોતેર હજાર રૂપિયા ગોડા.
પંચોતેર, હા, અને મેં પચાસ.
આ છોતેર હજાર રૂપિયા જો કદાચ કોઈ ધર્મના કાર્યમાં, સેવામાં, કોઈ દીકરી પરિણામમાં કદાચ વાપરી નાખ્યા હોત ને, તો અત્યારે તું ભલું ભલું થઈ ગયું હોત.
ખરો માં ખરો.
પણ આવી જગ્યાએ કોણ છૂટતા? અહીં અવરા અવરા હાલે છે, પણ જો અસલમાં છે અહીંયા હાલે, અહીંયા છૂટે. આ માણસનો મોહ, આ કામના, આ ઈચ્છા, આ સુખી થવાની લાલચ, આ એ દુખી તમને કરે, કોઈ ભુવા દુખી કરતા. પણ હવે છે ને સંકલ્પ કરવો કે હવે માં ક્યાંય જવું નહીં, કોઈ જગ્યાએ આવી વિધિના નામે પૈસા આલવા નહીં. અને આ સરકારે જે કાયદા કાઢ્યા છે ને બરોબર છે, આ બરોબર. હજુ મજબૂત કાયદો આવશે, યાદ રાખજો, હું મેલડી કહું છું. એ કાયદો પણ મને નહીં લાગુ પડે. શું કીધું? તમે આલ્યા તો તમે મૂર્ખા બન્યા છો, બરોબર? પણ હવે પછી ક્યારે પૈસાથી સારું થતું, આ વાત મગજમાં ફીટ રાખજો. બોલો બીજા.
રામ રામ માડી.
રામ.
અમારે જમીનનો પ્રોબ્લેમ હતો તો અમે પહેલાં છે ને એમને એવું કીધું કે અમારે જમીનનો પ્રોબ્લેમ છે, તો એમને એવું કીધું કે સારું અમે કરી દઈશું તમારું કામ. તો પછી અમે એમને કામ આપી દીધું. પછી બે વર્ષ થઈ ગયા, અમે બે વર્ષ રાહ જોઈ તો કે તમારા ઘરમાં વારવું પડશે, કે તમારા ઘરના જ કરેલું છે. પછી અમારા ઘરે આવ્યા, તેર હજાર રૂપિયા લીધા અને દાખલીને બધું વગાડ્યું, તો અમે બે બે હજાર ત્રણ હજાર એક્સ્ટ્રા આપ્યા. તેમને એવું કીધું કે તમારા ઘરના કર્યું છે, તો અમારા મારા મમ્મી, મારા ભાઈ અને મારા પપ્પા અમારા ચારેય ઉપરથી નારિયેલ વારીને લઈ ગયા અને મન ચાર રસ્તે મૂકી દીધું. પછી છ સાત મહિના થયા પછી કશું કામ ના થયું. પછી મેં મારું ઓસ્ટ્રેલિયાનું કામ આપ્યું હતું, તેમને એવું કીધું કે તમારે જમીનનું કામ નહીં થતું ને એટલે તમારે જમીનના લીધે તારો ઓસ્ટ્રેલિયાના વિઝા નહીં આવે કે. તો પછી એમને એવું કીધું કે તું જમીન પર છે ને કે અગિયાર દિવસ રોજ અગિયાર અગરબત્તી કરજે. તો મેં અગિયાર દિવસ અગરબત્તી કરીએ છતાંય કે મારું કશું કામ ના થયું. પછી અમે એવું કીધું કે મારે બાધા છોડવી છે. તો એમને એવું કીધું કે ના, તમારું કામ થઈ જ જશે, કે તમારી જમીન નીચે ચરુ છે, એવી લાલચ આપી અમને. પછી મેં એ સેવકને પૂછ્યું કે અમારે આ રીતે કીધું, તેમણે એવું કીધું કે ચરુ નામની કશી વસ્તુ ના હોય.
તો પછી અમે બીજી વાર બાધા છોડવા ગયા ને તો એમને બાધા તો અમને ના જ છોડવા દીધી, અલગ અલગ લાલચ આપી કે તમારું કામ થઈ જશે થઈ જશે. છેલ્લે પછી અમે એમને એવું કીધું, અમે બહુ જ ફોર્સ કર્યો કે અમારે બાધા છોડવી જ છે, તો એમને એવું કહી દીધું ફોન પરથી. અને અમે મળીએ ને એમને તો એમને બોલાવે ના એ લોકો.
ભલે આ જુઓ જો કેવી વાત છે, બાધા છોડવા જાય તોય ના. આ જગતમાં અત્યારના સમયગાળામાં કોઈ એવી મૂળ ચોટ વિદ્યા તંત્ર મંત્ર નહીં કે કોકના પર નાખો અને કોકનું સર્વનાશ થઈ જાય. એટલે આવું કોઈ કરી નાખતું ઉપરથી ભુવા આવું કઈ એમના તમારા પૈસા ખંચેરીને ઘેર જતા રહે અને તમે જે કાકાનું નામ દીધું હોય, કાકુનું નામ દીધું હોય, દેરોણીનું નામ દીધું હોય, જેઠાણીનું નામ દીધું હોય, એ તો બાપડા જાણતાય ના હોય અને ઘેર આવીને છે ને વેરઝેર થાય ઘરમાં ને ઘરમાં થાય કે નહીં? તો આ રોજ વાત કહેતી કે આવું કશું હતું, ચરુની જે ભુવા લાલચ આલે ને તો તું જ ખોદીને લઈ લે ને ભાઈ, અમને કીધા વગર. તને બધી જગ્યાએ જો ચરા હારા દેખાતા હોય તો તું જ હોનું કાઢ લે ને. પણ આ ચરાના નામે વિધિ કરીએ, પણ તમે લાલચમાં આવો તાર ક્ષેત્ર છે દુનિયા, એમાં દોષ તમારો છે. લાલચ બાલચમાં આવું નહીં. ભગવાન માતાજીની કૃપા હોય ને તો ચરા ખોદવાની જરૂર નહીં. મારા જેવી માતાનો સંગ કરો, હોને મળી નાખીશ. બોલો બીજા
હલો,
આ વાતથી ભલે રામ
રામ માડી રામ.
રામ.
માં, મારા બાપા એટલા મોટા કોન્ટ્રાક્ટર રાખતા હતા જે એની કોઈ સીમા જ નથી. અને એક ટાઈમ એવો આવ્યો અને એમને કોઈ ભૂવો મળ્યો, તે એ જાવ જલાલી હતા, એની જગ્યાએ અત્યારે ભીખ માંગતા થઈ ગયા છે. ભૂવામાં ને ભૂવામાં. મારી માં, હું તને બે હાથ જોડીને એટલી જ વિનંતી કરું છું કે મારા બાપને થોડી પ્રેરણા પૂરજે કે જેથી આ થોડું એક ચોખાના દાણા જેટલું બચ્યું છે ને એ રે, એ નથી રહ્યું.
આ દુઃખ જો
એટલો જાવ જલાલી હતો કે ભુવાના ટાણા કાણામાં એટલો મગ્ન થઈ ગયો કે પોતાનો દીકરાને ભૂલી ગયો છે. અને હું જાતે ભાડે રહું છું, એ પોતે જાડે ભાડે રહે છે. બોલો, આટલું ભુવાની એટલી એને શું ખવરાયું, શું પીવરાયું, શું એને કરી નાખ્યું, એટલો બધો મગ્ન થઈ ગયો.
નાય કોઈ ભુવા કોઈ ભુવા કશું ખવડાવે કશું થાય નહીં, કશું હુંગાડે કશું થાય નહીં. પણ વ્યક્તિ છે ને દુઃખ મટાડવા માટે રોજ નવી નવી આશાઓ જાગે. કાલે સારું થશે, લાઈન આ કર લો, કાલે સારું થશે, લાઈન આ કર લો, લાઈન આ છેલ્લું છે આને વેચી મારું, લાઈન આ વિધિ કર લો, લાઈન ફલાણું કર લો, ઢેકણું કર, છેલ્લે બધું ઘુમાઈ નાખે ને પાછું વળીને જોવો ને તાર ખબર પડે બધું સાફ થઈ ગયું.
હા હા માં, હા.
પણ એ દિશા તમે ગલત પકડી, એ રસ્તો તમે ખોટો પકડ્યો.
હા માં, હા માં,
એની જગ્યાએ જો રસ્તો કોઈ સાચા દેવ, સાચા ભગવાન અને તમારી કુળદેવીના શરણ ઝાલી રાખ્યા હોત ને તો આજ આવો દાડો ના આવત.
હા માં. મેં મારા ફાધરને એટલું જ કીધું કે તું આપણી માને છોડીને બીજાની માસીને ધાવવા ના જા. મેં મારા બાપને કેટલી વખત કીધું તો કે તું અને કોઈ બી જગ્યાથી વિદ્યા શીખીને આવ્યો.
બોલો, <laughs> તને એવું કે <laughs> કહેવાય નહીં, કહેવાય નહીં.
હા, મને આવું કે.
મને મારી સોલંકી પેઢીની બહુચરના ખાતાની રોમબારી ખૂંખાર મેલડીની વિદ્યા મને ઘણી આલી છે.
હાચું માં, હાચું.
આ વિદ્યા છે ને, એક શીખવાડું છે, વિદ્યા જ કહેવાય ને. હા, તો આ સદબુદ્ધિ આલી છે. એટલે હવે તારા બાપને ભલે બધું ગુમાવ્યું જે કર્યું એ, પણ આજના મેં આ જોજો, આ બધું જોજો, આ ચાલે છે તાર રૂપિયા બતાવો ઉપરથી પાડીને કે ઉપરથી પડે, અને એની લાલચમાં લાલચમાં લોકો શું ની શું વિધિ કરે. હમણાં એક પેપરમાં ટીવીમાં આવ્યું હતું, તમે હોભર્યું હશે કે રાજકોટ બાજુ કાઠિયાવાડમાં પોતાની દીકરીની બલિ આલી દીધી. લુચ્ચા, આ કેટલું મોટું મહાપાપ છે પોતાના વ્યક્તિગત સ્વાર્થ.